રાપર તાલુકા પંચાયત કચેરીના અરજદારો માટે ઠંડી છાસનું આયોજન કરવામાં આવ્યું હાલ ચાલી રહેલી ભયંકર ગરમીમાં આમ જનતા અને પશુઓ ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે લૂ અને ગરમીના લીધે બજારો અને ગામની શેરીઓમાં સુનકાર થઈ જાય છે ત્યારે હાલ વિદ્યાર્થીઓને વાલીઓને તાલુકા પંચાયત કચેરીમાં જાતિના દાખલા તથા અન્ય દાખલા માટે આવવાનું થાય છે ત્યારે જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિની સૂચનાથી રાપર તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયત કચેરી ખાતે અરજદારો તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ કે જે રાપર શહેરથી બે કિલોમીટર દૂર આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે ઠંડા પાણી અને ઠંડી છ્વાસનું આયોજન કરવામાં આવ્યું છે આ માટે મદદની તાલુકા વિકાસ અધિકારી હુસૈન જીએજા ભૂપતદાન ગઢવી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અર્જુનભાઈ ડાંગર મહેશ પરસોડા દિનેશભાઈ સુથાર જે કે ભારવાડી હરેશ પરમાર પ્રકાશ સોલંકી દેવાભાઈ આહિર વગેરે વ્યવસ્થા સંભાળી ગામમાં લોકોને સૂચન આપવા તલાટી સૂચન કરવામાં આવ્યું હતું આમ રાપર તાલુકા પંચાયત કચેરી દ્વારા કચેરીમાં આવતા અરજદારો અને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકોને ગરમીમાં રાહત મળી રહે તે માટે કામગીરી હાથ ધરવામાં તો તાલુકા પંચાયત કચેરી દ્વારા વિવિધ સૂચના આપવામાં આવતા પરિપત્ર દ્વારા સૂચના અપાઈ હતી